નમસ્કાર મિત્રો, આપ સૌનું આ ચેનલમાં સ્વાગત છે. હું આપનો દોસ્ત Harivadan Joshi રજૂ કરું છું લઘુકથા, જેનું શીર્ષક છે સુકુ ફૂલ લીલી સુગંધ. શ્રેયાંશે ભારે હૈયે ગાડીમાંથી ઉતરી વતનની ધરતી પર પગ મૂક્યો. ગાડી જોઈ આસપાસના ભેગા થયેલા લોકોએ તાળું ખોલવામાં મદદ કરી. કેટલાકે ધૂળ ઝાપટી કરી, કોઈક પાણી લઈ આવ્યું. ચંપા માસી અને નાથુકાકાને બાદ કરતાં બધા જ અપરિચિત હતા. અભ્યાસ પત્યા પછી સરકારી નોકરીમાં ભારતભરના ભ્રમણને કારણે સમય જ નહોતો મળતો. 10 વર્ષ પછી વતનના ધૂળિયા ગામમાં પૂર્વજોની સ્મૃતિરૂપ એ ખખડધજ ઘરમાં પ્રવેશતા સ્મૃતિઓ ઘેરી વળી. સૌ વિખરાયા પછી એની નજર પરસાળની ભીંતના મોટા ગોખલા પર પડી. કોલેજ કાળના પુસ્તકોનો ખડકલો હતો. અનાયાસે ઉપરનું પુસ્તક ઉઠાવ્યું. પન્નાલાલ પટેલની નવલકથા મળેલા જીવ હાથમાં હતી. ખોલતાં જ વચ્ચેના પાના પર સુકાયેલા ગુલાબની પાંખડી નજરે પડી. એને યાદ આવી ગઈ સ્નેહા, જે ક્યારેક પ્રિયતમા હતી. એણે જ આપેલ ગુલાબ સુકાઈને પાંખડીઓ થઈ વિખરાઈ ગયું હતું. 2-3 કલાક પછી સુખ દુઃખના સંભારણા વાગોળતો એ બહાર નીકળ્યો. બેગ ગાડીમાં મૂકી ચાવી નાથુકાકાને આપી કહ્યું, હું જોવા આવીશ કોઈક વાર, પણ કાકા મારું એક કામ કરવાનું છે, મને સ્નેહાનું સરનામું લાવી આપો. કાકાએ કહ્યું, એને તો મરજી વિરુદ્ધ પરણાવી પછી વરસ દિવસમાં જ એનો પતિ ગુજરી ગયો. ભાઈ તો હતો જ નહીં, મા બાપ ગુજરી ગયા, એકલી જ ગામમાં રહે છે, લોકોના ઘરના કામ કરે છે. એ ભારે હૈયે સ્નેહાના ઘર તરફ જવા નીકળ્યો. કોઈકે કહ્યું, સરપંચને ત્યાં ગઈ છે, આવતી જ હશે. ત્યાં સ્નેહા આવતી દેખાઈ. કૃશકાય, સફેદ સાડી, વિખરાયેલા વાળ, સૂકો ચહેરો. શ્રેયાંશ એક નિશ્વાસ નાખી તાકી રહ્યો.
વર્ષો પછી મળેલ બંને પ્રેમી સ્થળ કાળનું ભાન ભૂલી ગયા. શ્રેયાંશે સ્નેહાનો હાથ પકડી દબાવ્યો. સજળ નયને કહ્યું, ક્યાં હતી અત્યાર સુધી? સાવ આવી થઈ ગઈ. સ્નેહા, તારે મારી સાથે આવવાનું છે. ગાડીમાં બેસી જા, કંઈ જ લેવાનું નથી. સ્નેહાએ કહ્યું, પણ તારો સંસાર, ભાભી, બાળકો. એણે હસતા હસતા કહ્યું, અહીં પરણવાની ફુરસદ જ કોને મળી છે? થોડીવાર પછી હાઈવે પર ગાડી દોડતી હતી. શ્રેયાંશ ગાડી ચલાવતો હતો. બાજુમાં સ્નેહા બેઠી હતી. ગીત સંભળાતું હતું, પ્યાર દીવાના હોતા હૈ, મસ્તાના હોતા હૈ. આવજો મિત્રો, મળતા રહીશું આ જ માધ્યમથી કોઈક વાર.